તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ભારતીય બનાવટના ઇગ્લીશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ ૬૦ પેટી, બોટલો નંગ 1871, પ્રોહી મુદ્દામાલ 3,45,480 રૂપિયા નો તથા વાહન મળી કુલ મુદ્દામાલ કુલ 7,55,480 રૂપિયા નો પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મકરપુરા પોલીસ. મધ્યપ્રદેશ તરફથી એક બોલેરો પિકઅપ વાહન નંગ MP 69 28 2687ની મધ્યપ્રદેશથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી તેના ઉપર શાકભાજી ભરી હાલ વડોદરા શહેર મકરપુરા વિસ્તારમાં આવનાર છે તેવી બાતમી આધારે આજરોજ તારીખ 28 સપ્ટેમ્બર 2024ના રોજ કલાક 06:30 વાગે જે મકરપુરા હનુમાનજી મંદિર સામે મકરપુરા ગામ તરફ જવાના રસ્તા પાસે વડોદરા શહેર ખાતે તેઓ વોચ તપાસમાં હતા. તે દરમિયાન બાતમીમાં જણાવેલ બોલેરો પિકઅપ ગાડી નંગ MP 69 ZB 2687ની આવતા તેને રોકતા આગળ બેસેલ બે ઇસમો ભાગી ગયેલ અને બોલેરો પિકઅપ ગાડીનો ચાલક પકડાઈ જતા તેને સાથે રાખી બોલેરો પિકઅપ ગાડીમાં તપાસ કરતા તેના પાછળના ભાગે લીલા મરચા ભરેલા કટ્ટા 06 તથા છૂટા છવાયા મરચા પડેલ હોય, જેની નીચે તાડપત્રી લગાવેલ હોય, જેને ઊંચું કરી જોતા તેની નીચેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન નંગ મળી કુલ્લે બોટલો નંગ રૂ 1871ની, જેની 3 રૂપિયા 45,480 તથા બોલેરો ગાડીના આગળના ભાગેથી મોબાઈલ ફોન નંગ 02 10,000 રૂપિયા તથા બોલેરો પિકઅપ ગાડી 4 લાખ રૂપિયા તથા તાડપત્રી નંગ 01 રૂપિયા તથા પ્લાસ્ટિકની થેલીમાં ભરેલ મરચાના કટના નંગ 06 રૂપિયા ગણી કુલ્લે 7,55,480 રૂપિયા મળી આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો ક્વોલિટી ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ છે.